જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં? તમારું સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો આજે છે શનિવાર અને આજે જવાનું છે આપણે કોલેજે મોવા. તો આ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો આપણે સાંજે આપણે શનિવાર દાદાએ પણ જવાનું છે દર્શન કરવા, તો તમને દર્શનનો પણ વીડિયો બતાડીશ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ગમે તો લાઇક કરી નાખજો. તો ચાલો જશું આપણે કોલેજે અને આપણે મસ્ત મજાના તૈયાર થઈ જઈશું અને સીધા જઈશું આપણે મોવા. તો ચાલો આપણે મોવા મળીશું. ફાઇનલી મિત્રો, હું અત્યારે સાડા દસ વાગી ગયા છે એટલે હું જાઉં છું અત્યારે મોવા. તો આપણે જવાનું છે તારા વાહનમાં, તો આ વ્લોગમાં બન્યા રહીજો. તો ચાલો જઈશું આપણે મોવા. મિત્રો, આપણે મોવા પહોંચી ગયા છીએ અને આપણે કોલેજ આવી ગયા છીએ અને આ છે આપણા બધા મિત્રો. તો આપણે કોલેજની અંદર આવી ગયા છીએ અને એક વાગ્યા લેક્ચર ચાલુ થશે. ઘડીક બેસીશું બહાર. તો મિત્રો, આપણે એક વાગી ગયો છે અને આપણે જવીશું કોલેજની અંદર, કેમ કે લેક્ચર ચાલુ થઈ ગયો. તો મિત્રો, આપણે લેક્ચરની અંદર આવી ગયા છે ને તમે તમે જોઈ શકો છો, સાહેબ પણ આવી ગયા છે ને આપણા દોસ્તારો છે પણ. મિત્રો, તમે જોઈ શકો છો આપણે લેક્ચર પૂરો થવા આવ્યો છે, તો આપણે ઘડીક બેસીશું લેક્ચરની અંદર. ફાઇનલી મિત્રો, આપણે રજા પડી ગઈ છે ને તમે જોઈ શકો છો, આપણે બધા ભાઈબંધો જાય છે અત્યારે ઘરે. અત્યારના ત્રણ વાગી ગયા છે ને એટલે આપણે વહેલા રજા પડી ગઈ છે, તો આપણે હવે જઈશું ઘરે. મિત્રો, આ છે પારેખ કોલેજનું બોર્ડ, તમે જોઈ શકો છો. તો આવી છે આપણા કોલેજ. આપણે દુધાળા આવી ગયા છીએ આપણા ગામમાં, તો તમે જોઈ શકો છો. તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો અત્યારે જવાનું છે આપણે શિણીવા દાદાએ. તો ચાલો જઈશું શિણીવા દાદાએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે પાંચ વાગી ગયા છે, તો આપણે જવાનું છે શિણીવા દાદાના દર્શન કરવા. તો આ વ્લોગમાં બન્યા રહીજો કન્ટિન્યુ. તો આપણે જો ફોર વ્હીલ લઈ લીધી છે, તો આપણે ફોર વ્હીલ લઈને જવાનું છે શિણીવા દાદાના દર્શન કરવા. ફાઇનલ મિત્રો, આપણે શિણીવા દાદાના મંદિરે પહોંચી ગયા છે ને તમે જોઈ શકો છો, શિણીવા દાદાનું મંદિર છે આ. તો આપણે હવે દર્શન કરીશું.
તો મિત્રો, હવે જવાનું છે આપણે ઘરે. તો આપણે શનિવાર દાદાના દર્શન કરી લીધા છે મસ્ત મજાના. તો આજે છે શનિવાર, તો આપણે મસ્ત મજાના દર્શન કરી લીધા છે. તો ચાલો હવે જાશું આપણે ઘરે. મિત્રો, આપણે શનિવાર દાદાના દર્શન કરીને આવી ગયા છે ઘરે. તો મળી આવતા નવા વ્લોગમાં. તો કાલે રવિવારનો વ્લોગ આ વ્લોગમાં જ છે.
A few moments later.
તો ફાઇનલ મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણે બીજા દિવસનો રવિવાર છે આજે. તો આજે આપણે ફોર વ્હીલ ધોવાની છે અને આ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો આપણી ફોર વ્હીલ જો સામે પડી છે, તો આપણે થોડીક એને ધોવાની છે. તો આ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો મિત્રો, આપણે હવે ફોર વ્હીલને ધોઈ નાખવી મસ્ત મજાની. તો આપણે લઈ લેવી આપણે થોડીક આગળ ફોર વ્હીલને. તો આપણે સાફ કરવાની છે અંદરને બહાર. તો ફાઇનલ મિત્રો, આપણે હવે બહાર કાઢી નાખવી ફોર વ્હીલને. સાવી છે આપણી પાસે. મિત્રો, અત્યારના સાડા નવ વાગી ગયા છે અને આપણે જો ફોર વ્હીલ આપણે લઈ લીધી છે અને આપણે સાફ કરવાની છે. અંદરથી જો ધૂળ બૂળ ભરાઈ ગઈ છે બધી, તો આપણે સાફ કરી નાખશું. આ બધી ધૂળ છે ને દેખાય, મસ્ત મજાની આજે સાફ કરી નાખવાની છે આપણે ગાડીને ટકાટક. તો હેઠે ને બેઠે ને બધે ધૂળ જ ભરેલી છે, એટલે આપણે સાફ કરી નાખવી આજનો દી. તો આજે રવિવાર છે એટલે આપણે આપણે ફોર વ્હીલ સાફ કરી નાખશું મસ્ત આખી ફૂલ સર્વિસ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ફાઇનલી આપણે મિત્રો આપણે જો તમે જોઈ શકો છો, આપણે ધૂળ કાઢી રહ્યા છીએ આમાંથી. અને જુઓ, આવું બધું ધૂળ ભરેલી છે અત્યારે. પાછળ તો ફૂક્યું મારી દીધું છે, તમે જોઈ શકો છો. આપણે દરવાજા બધા ખુલ્લા કરવા પડે, કેમ કે પાછો કચરો ન આવે, એટલે બધો બહાર વયો જાય કચરો. તો ચાલો આપણે મશીનમાં દેવી. તો મિત્રો, આપણે મસ્ત મજાની ફોર વ્હીલ ધોઈ નાખી છે, તમે જોઈ શકો છો, ટકાટક નવી બની ગઈ છે, નવા જેવી. તો હવે આપણે મૂકી દેવી શાંતિથી અહીંયા પતરા હેઠે. તો મિત્રો, આપણે પતરા હેઠે લઈ લીધી છે અને આપણે હવે એને મેકી દેવી ફોર વ્હીલને. તમે જોઈ શકો છો, અંદરને બહાર નવે નવી ચોખ્ખી કરી નાખી છે. તો મિત્રો, આજનો વ્લોગ કેવો લાગ્યો તમને કોમેન્ટ કરી નાખજો અને મળશું આવતા નેક્સ્ટ વિડીયોમાં. તો આ વ્લોગને અહીંયા સુધી રાખજો. ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળ્યું આવતા નવો વ્લોગમાં. આ વ્લોગને અહીંયા સુધી રાખજો.